નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના નવા યાર્ડના ખાટકીવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાને લઈને સ્થાનિક રહીશો સાથે સ્થાનિક કાઉન્સિલર દ્વારા પાલિકા વિરુદ્ધ વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના નવા યાર્ડ વિસ્તારમાં આવેલ ખાટકીવાડમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ લાઇનની પાણી ઉભરાવાની સમસ્યા છે, જેને લઈને સ્થાનિક રહેવાસીઓ દ્વારા વારંવાર વડોદરા મહાનગરપાલિકામાં રજૂઆત કરી હતી, પરંતુ રજૂઆત બાદ પણ અધિકારીઓએ કોઈ પણ જાતની કાર્યવાહી કરી ન હતી, જેને લઈને સ્થાનિક રહેવાસી દ્વારા વોર્ડ નંબર એકના કાઉન્સિલર જહા ભરવાડને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક રહીશોની રજૂઆતને પગલે સ્થાનિક કાઉન્સિલર જહા ભરવાડ ખાટકીવાડ પહોંચ્યા હતા અને તેઓ દ્વારા વડોદરા મહાનગરપાલિકાના કમિશનર તેમજ મેયરને વારંવાર રજૂઆતો કરી હતી, પરંતુ રજૂઆતના આધારે કોઈ પણ જાતના પગલાં લેવામાં નહીં આવતા સ્થાનિક રહીશોમાં રોષ વ્યાપ્યો છે. ખાટકીવાડમાં સ્થાનિક કાઉન્સિલર જહા ભરવાડે સ્થાનિક રહીશો સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો અને વડોદરા મહાનગરપાલિકા પર આક્ષેપો કર્યા હતા.
હા, અમે અહીંયા અમને ચાલીસ વર્ષથી રહીએ છીએ અમે લોકો. આ સમસ્યા વારે ઘડીએ ગટર ભરાઈ જાય છે અને આ જ પ્રોબ્લેમ હોય છે. કોઈ અહીં જોવા આવતું નથી. જ્યારે અમે જરૂર પડે તો જયાભાઈ ભરવાડને ફોન કરીએ છીએ કે પછી આવત એ લોકો મોકલે છે. આ એ લોકો આવી જાય છે ને મોકલે. સરિયા એક દિવસ લઈને આવે છે ને ખાલી થઈ જાય, પછી વારં પછી કલાક પછી પાછી ભરાઈ જાય છે કે કાલે તો આવેલા, પછી આજે કેવી રીતે આવવાનું? વારે ઘડીએ અમે કમ્પ્લેન કરીએ તો આવતા નથી. અમારા ઘરમાં હમણાં બી પાણી ભરેલું છે, જુઓ અંદર ખરાબ પાણી છે. એના મસ્જિદ મદ્રાસામાં કે ના સ્કૂલમાં જ બાળકોને મોકલીએ છીએ. ધાબા પર ચડીને બધા રહે છે, રોડ ઉપર જતા રહે છે. તે બધી પાઇપો પડી છે, બધી મોટી મોટી વાતો કરે છે, આ લાઈન આવશે, પેલી આવશે. ખાલી વિશ્વાસ માટે અમારા માટે અહીં મૂકેલી છે. કોઈ કશું જોવા આવતું નથી અમારે અહીંયા આગળ.
શું મુખ્ય કારણ ભરવાનું, શું કહેવાનું?
ભરવાનું તો એ જ છે, ચાલીસ વર્ષથી આ કોઈ આ લોકો ગટર જ ભરી જાય છે, એના પાણી અમારે આવે છે.
ગટર ભરવાનું મુખ્ય કારણ શું કહેવાનું?
હા, ગટ મુખ્ય તો નીચેનું વિસ્તાર છે એવું કહે છે. ચાર વર્ષ પહેલાં અમે અહીંયા મટન કાપતા હતા, એ હમણાં બંધ થઈ ગયું છે. લોકો કહેતા કે તમે કાપે છે એટલે ભરાય. ત્રણ વર્ષથી તો આ કટિંગ બંધ છે, પછી કેવી રીતે ભરાઈ જાય છે વારે ઘડીએ? એવું છે. મજીદભાઈ કાસમભાઈ કુરેશી. પાણી ભરવા માટે અમે ઠેઠ અહીંયા જાઉં છું. મારું તમારે સીસી કેમેરા જોઈ લો, ફર્ટિલાઇઝર ચોકડી પીવાનું પાણી ભરવા માટે જે છે. અહીં સારા માણસ છે, જ્યારે બી અમે બોલાવીએ ને મહેમાનોને શું આવવાનું, તમારે ત્યાં ગટર ભરાઈ જાય છે. આવો જ પ્રોબ્લેમ આવે છે જ્યારે ત્યારે.
આ નવાયાર્ડ ખાટકીવાડ વિસ્તાર છે. આ કમથી કમ વીસ પચીસ વર્ષથી પ્રોબ્લેમ છે, પણ પાંચ વર્ષથી તો વધારે જ છે.
શું પ્રોબ્લેમ થાય?
આ ગટરો ભરાય છે. હમણાં તો વરસાદ નહીં, એટલું પાણી હતું હમણાં કે બાળકો મહીથી જ જાય છે, સ્કૂલ બી મહીથી જવાનું જવાનું કઈથી જવાનું? અમારા ઘરોમાં પાણી છે પાછળ નીચે વિશ્વાસમાં તો બધાના ઘરોમાં પાણી છે. ત્રણ ચાર ઘર એવા છે કે જેમના ઘરોમાં પાણી છે. રાંધીએ કઈ, બેસીએ કઈ, ખાઈએ કઈ? બહુ ગંદુ પાણી છે.
સ્થાનિક કાઉન્સિલરને જાણ કરી, કોણ આવ્યું?
જહાભાઈ એકલા આવે છે, બીજું કોઈ આવતું નહીં. અમે એમને જ ફોન કરીએ છીએ, સવારમાં ફોન કરેલો તો કે હા સારું મેં મોકલું છું ને એ મોકલે છે. એમનો આભાર બહુ બહુ કે મોકલે છે, પણ કામગીરી કરીને જઈએ એના અડધા કલાક કલાક પછી ફારી ભરાઈ જાય છે.
તંત્રને શું કહેવા માંગશો?
તંત્રને એમ જ કહેવાનું છે, અમારી માંગણી આ જ છે કે ગટર લાઈન વ્યવસ્થિત કરો, પાણીની હા મેન ગટર લાઈન મોટી કરો. આટલું પાણી નહીં વેચતું, કમથી કમ બસો બસોથી ઉપર ઘર છે, મકાન છે ને નાના નાના પાઇપો છે, તો કઈથી જાય સાહેબ? અમારે મુસલમાન વસ્તી છે, આ મુસલમાન વસ્તી છે એટલે કોઈ નિકાલ આવતું નહીં. હમણાં કોઈ બીજી કોમની વસ્તી હોય ને તો તૈયારીમાં નિકાલ આવે. આ જો પંદર મહિનો દેઢ મહિના થયા આટલું ગંદુ છે, ના પથ્થર વિછાયા ના કશું નહીં કર્યું.
સ્થાનિક કાઉન્સિલર જહા ભરવાડે ગટરની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરના બંગલે જઈ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
તમે જુઓ કે આ મારા નવાયાર્ડ વિસ્તારનો ખાટકીવાડ કરીને વિસ્તાર છે. તમે જુઓ કે છેલ્લા ઘણા વર્ષોથી આ બિચારા એવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે કે આ લોકો નથી ઘરની બહાર નીકળી શકતા, નથી જમવાનું બનાવી શકતા, નથી પીવાનું પાણી ભરી શકતા, કારણ કે ગટરો એટલી બધી ઉભરાય છે અને એ ગટરો એટલી બધી ઉભરાય અને માત્ર મળ આખા ઘરોમાં તણાતું તણાતું આખા ઘરમાં, રસોડામાં, એ લોકોને અંદર ઘરમાં દરેક જગ્યાએ ઉભરાતું પાણીની સાથે મળ તણાતું તણાતું આવે છે. તમે જુઓ આ પરિસ્થિતિ પાછળ એ આખી ગલીમાં એટલી બધી ગટરો ભરાય છે કે નાના બાળકોને સ્કૂલે જવું હોય તો ઘરની બહાર નથી નીકળી શકતા, બહેનોને બિચારાઓને કંઈ જમવાનું બનાવવું હોય કે નીચે આવવું હોય તો આવી નથી શકતા. એ લોકો ઉપર ધાબા પર જતા રહે છે, કારણ કે આ લોકો છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી રહે છે, વર્ષોથી વેરો ભરે છે, તેમ છતાં કોર્પોરેશનનું તંત્ર આ લોકોનું પરમેનન્ટ સોલ્યુશન લાવતું નથી. મેં વારંવાર સભામાં પણ રજૂઆત કરી છે, મેં વારંવાર મેયરને કમિશનરનું પણ ધ્યાન દોર્યું છે કે ભાઈ ખાટકીવાડમાં ગટરોનો બહુ પ્રોબ્લેમ છે, આનું પરમેનન્ટ નિરાકરણ લાવો. આ લોકો મને સવારે ફોન કરે, હું કમ્પ્લેન કરું કોર્પોરેશનમાં, એટલે એ દિવસે ના આવે, બીજા દિવસે આવે, ત્યાં લગીન તો ચોવીસ કલાક અડતાલીસ કલાક તો એ લોકોના ઘરોમાં પાણી ભરેલા જ રહે છે. બીજા દિવસે આવીને સળિયાવાળા સળિયા મારીને જતા રહે, પરંતુ એનું કાયમી સોલ્યુશન લાવતા નથી, જેના કારણે એકદમ નરકાગાર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તમે જુઓ કે અહીંયા ઊભું પણ નથી રહેવાતું, એટલી બધી બાસ આવે છે, નકરું મળ જ આખા રસ્તામાં નકરા મળ ફરી વળે છે, બધી જગ્યાએ નકરું મળ જ તણાતું હોય છે. એટલે આવી પરિસ્થિતિમાં લોકો કેવી રીતે જીવે? એટલે આ કોર્પોરેશન એક બાજુ સ્માર્ટ સિટીની વાતો કરે, એક બાજુ મોટી મોટી વાતો કરે, અને આ બાજુ જે પરિસ્થિતિ પ્રમાણે જે એમનું જીવન નિર્વાહ ચાલવું જોઈએ કે ભાઈ તમને કોર્પોરેશનમાં વેરા ભર્યા પછી ચોખ્ખું પાણી મળવું જોઈએ, ઉભરાતી ગટર નહીં પણ સારી ગટરો મળવી જોઈએ, સારા રોડ મળવો જોઈએ, એના બદલે વર્ષોથી આ ગટરનો પ્રોબ્લેમ સોલ્વ નથી થતો. એટલે આ નવાયાર્ડ ખાટકીવાડના વિસ્તારના લોકો બહુ પરેશાન છે, ઘરે ઘરે બીમારી ફેલાય છે. અત્યારે ગોત્રીમાં અને એસએસસીમાં ઘણા બધા લોકો એડમિટ છે, એમનું એવું કહેવું છે. નાના નાના બાળકો સ્કૂલે નથી જઈ શકતા. એટલે આ પરિસ્થિતિમાં લોકો કેમ જીવે? આ કોર્પોરેશનના જાડી ચામડીના અધિકારીઓને પરમેનન્ટ સોલ્યુશન લાવવામાં કોઈ રસ નથી. તમે જો બહાર મારી સાથે તો બહાર વરસાદી પાણીની નિકાલનું નથી, પણ સાથે સાથે પીવાના પાણીની પાઇપો પડી છે, એ પણ એક વર્ષથી કાટ ખાઈ રહી છે. પીવાના પાણીની પાઇપો પણ એક વર્ષથી કાટ ખાઈ રહી છે. એટલે આ પરિસ્થિતિમાં લોકો કેમ જીવે? આ કોર્પોરેશનના તંત્રને હું ખાલી એટલું જ કહેવા માગું છું, આમનું કાયમી નિકાલ લાવો એવી મારી રજૂઆત છે. જો નિકાલ નહીં લાવો તો તમને ખબર છે, અમારા આદરણીય રાહુલ ગાંધી પણ કાલે બોલ્યા છે, ડરો મત. એમણે આખા ભારત દેશના નાગરિકોને અપીલ કરી છે કે ડરો મત. આ વિસ્તારની તમામ પબ્લિકને સાથે રાખી અને મ્યુનિસિપલ કમિશનરના બંગલે હું લઈને જવાનો છું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.